હે
મારા મમ્મી બનાવે છે ભડથા. કેટલો મસ્તનો ડેકોરેટ કરેલો છે. મારા હાટુ ભેળ લાવ્યા બે ભાઈ. તો આવો બધા તમે ભેળ ખાવા કા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નેરવા રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજા ન જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે જો હું ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગઈ છે, કેમ કે આજે અમારે જવાનું છે મારા પિયરમાં. <laughs> કા સંદીપ?
હા, તો જય માતાજી, રામ રામ ફેમિલીને. આપણે જઈએ છીએ આજ ઉના.
ઉના પતિકભાઈ નાવાનું છે. આમ તો જો કેવો મોગો ચડે
તારે આવવાનું છે બેટા? તને આવવો બેટા, તને આવવો. તું ઘરમાં આવ્યો જા,
સેન્ડલો સેટા જો અહીં સેન્ડલો
તું છોડી છે એલા.
કે
કઈ ખબર થોડી પડે, છોકરો છે નાનો.
તો ફેમિલી હાલો હવે અમે ફટાફટ નિહાળીએ ને. અટાણે તો જો વરસાદ આવી ગયો ને તો બધું પલાળીને વહી ગયો છે.
પટેલ જાતો તો બા બોલાવે જાતો તો આમ ઊભો છે ગાડી ગાળા બેઠા.
અટાણે થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે વરસાદ આવતો તો સાલ વરસાદમાં કઈ જવાનો મેળ નતો આવતો, તો મારા બાકી ઘડી ખમી જવાનું પછી મોડેકથી જાય છે. તો હાલો હવે તૈયાર થઈ ગયા છે ને વરસાદ એ રહી ગયો છે, તો ફટાફટ જાય મારા પિયરમાં. આ અમે ગાડી લઈને નીકળ્યા ને તો આ ભાઈને રડત આવી ગયો. ભાગો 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 ભાગો. ભાઈ અમારે મોડું થાય. જાઓ બાપા, કેવા ગાસ તું તો પાછા વહી આવશે હો હો ને. હા જજો હો ભાઈ. અમારા આ ભાઈ છે ને નાના છે, મોટા થોડાક હોત ને તો હારે લઈ જાત. તો ફેમિલી અટાણે જો અમે જઈએ છીએ ઉના મારા પિયરમાં જવા જઈએ છીએ ને પતિકભાઈને મેન મેન ખાના રાખી ને જીતાવીને ભાગ્યા એવું બધું છે. ને અટાણે જો વરસાદ મસ્ત મજાનો પાછા સાંટા ટપટપિયા કરવા માંડ્યા છે રસ્તામાં. હજી વાદળું તો એવું છે જ તી. કા સંદીપ? હા એવું છે. તો ફટાફટ જઈએ ઉના જવા.
તો ફેમિલી તો આપણે પગી જાય દેવળિયા, અને તમને ખબર છે કે અહીંયા વટી એટલે અમારે પકોડાનો ઓટ તો કરવો પડે, કરવો પડે ને કરવો જ પડે. એટલે અમે પકોડા ખાવા બેસી ગયા રહીને પકોડા બને છે ને દયા તો અહીંયા બેસી જઈશ, તૈયાર થઈને આવેલી છે. એટલે એ શું કીધું? હે
એટલે તો યાદ નથી આ સુંદરી લીધી એમ. બોલ.
એવું છે ને, ડીકીમ પડી રહી કાઠેલીમાં.
હા હાર લાગે, હાર લાગે તો હારું.
હા હા,
આ કલર ભગુડા ગયા ને ફેમિલી તેથી લીધી આ સુંદરી, મસ્ત લાગે, મને બહુ ગમે. હા
બગ બગદાણા કે ભગુડા?
બગદાણા જો ભૂલાઈ જાય, હા કે હા ભૂલાઈ જાય.
હા હા.
ઉના જવાની વિચારમાં ભૂલાઈ જાય. આજ છે ને સંદીપે બહુ ઉતાવળ કરાવી, એક તારું જાવું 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 ઉતાવળ રાખી ઉતાવળ રાખી એટલી ઉતાવળ કરાવી સંદીપે આજ. તો જો બેઠા છે પકોડા ખાવા.
વાતાવરણ તમે જો વરસાદી માહોલ જ છે, વાદળા તૂટતા જ નથી આજે.
કા ને આ ફોન લઈને જો ફોન લઈને કાંઠે તમે પકોડા ખાવા બેસી. તો ફેમિલી ઘણાની કોમેન્ટો આવો ભાઈ બને અહીંયા કે તમે પકોડા ખાવા પાપડ વાળા પકોડા ક્યાં છે? તો અહીંયા દેવળિયાની પહેલા જ તે પુલ પાસે છે પકોડાની નાનો સ્ટોલ. શું નામ છે દુકાનનું ભાઈ? ગોકુળ. આ સ્કૂલની બાજુમાં જ છે.
તો ફેમિલી હવે આવી જશે પકોડા, તો હવે ખાઈ લઈ પકોડા. જો આવા મસ્ત મસ્ત ના બનીને આવી જશે. અહીં જો સંદીપે પાપડનો ભૂકો કરી નાખ્યો ને હવે ખાય છે પકોડા. કા સંદીપ?
હાલો ફેમિલી પકોડા ખાવા.
ગરમા ગરમ. કા ફેમિલી નાસ્તો પાણી કરી લીધા ને હવે ફટાફટ જાય ઉના. તો ફેમિલી અટાણે જો થોડોક હાલે ને તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અટાણે જો અમે પાછા અહીંયા હોટેલે ઊભા રહી ગયા છે, કેમ કે આજે વરસાદ ચાલુ છે કે નહીં, તો પાછા પલાળી દે. તો ચાલુ વરસાદમાં સંદીપ કે ગાડી કંઈ હાલે નહીં, તો વરસાદ હોય તો આજે હેરાન કર્યા. ગમે ત્યાં અમારે બહાર જવાનું હોય એટલે વરસાદ પેલો જ હોય. તો ફાઇનલી ફેમિલી જો અટાણા આવી ગયા છીએ ઘરે. મારા પપ્પા જો બેઠા. કેમ સારું છે ને પપ્પા?
સારું હો, સારું.
હવે તમારે કીધી આંટો મારવા આવું?
હવે આવી નિરાતે નિરાતે.
ભાવનગર જાઓ તો આવો, નકર ના આવતા.
નકળંગ જાવું જો અવાય તો જવાય તો જાવ.
તો આવી જો હો, જાઓ આપણે. સંત પલવાર બેઠા છે અને મારા મમ્મી છે ને અમે આવ્યા ને એટલે સા બનાવવા માંડ્યા. જો મમ્મી કેમ સારું છે ને?
બધું હા.
નીતન પરેશ ને
એ ઉના છે.
ઓના છે એવું છે. મારા મમ્મી સા બનાવે અને પરેશભાઈ ને નીતિનભાઈ છે ને હજી ઓના છે, કેમ કે હીરા ગામમાં જાય કે નહીં તો હજી રજા પડે તો એ વાર લાગે એવું બધું છે. તો મારા મમ્મી બનાવશે સા, તો આવો બધે તમે સા પીવા. મળી જો અટાણું સીતાફળ ખાઈએ છીએ, આવો બધે તમે સીતાફળ ખાવા. હવે જો સંદીપ ખાય. મારા પાસે એના સીતાફળ છે ને એમાં સીતાફળ આવ્યા. કમી ઘણા આવ્યા કે જોયું ને પાછો પણ આવ્યો લે.
પાછો ફાલ આવ્યો.
આ છે ને ફેમિલી દશામાના વ્રત બહુ જ છે, તો બધે ઠેક ઠેકાણ અમારે અહીં છે ને દશામાના વ્રત રહેતા હોય, તો બધા મ્યુઝિક ને એવું બધું વગાડતા હોય, તમને બધાને ખબર જ છે. તો આવો બધા અટાણે તો સીતાફળ ખાવા. જો સીતાફળ ખાઈએ છીએ. જો અમારે ભારો આવી ગયા છે, ભારોડા બધા અહીંયા આવું હું ના આવું એટલે બધા આવી જાય. જો ખબર કોણ છે? કોણ છે? આદિ, એ આદિ તમારના દશામાન વ્રત છે ને, દશામાન મૂર્તિ બેહાડી ને? હા, અટાણે છે ને દશામાનું વ્રત હાલે ને. હા હે હે આરતી કરે તો યા કે ને. હાલો આરતી કરે ને પછી જવાનું છે હો. હે હે લે લે આવડે જો આદિભાઈ ના છે ને દશામાં બેહાડા છે કા ના? એ બાપા તમારે નહીં છે? હે આમ જતા વંદો વંદો શું કરે? હે ફેમિલી અહીં ઘેર આવીએ ને એટલે બધા આવી જાય. જો કેટલા દિવસ પછી વિડીયોમાં આવ્યા ને છોકરા કા ભાઈ? તો તમે જો બેઠા છે અને મારા મમ્મી બનાવે છે ભડથા, બનાવે છે રીંગણાના ભડથા. કમી રીંગણા હેકે છે મતલબમાં. ને અહીંયા છે ડોડા, મકાઈ એવું બધું છે. ને અમારે આ છે ને ભરથા બને, ભરથા. ફેમિલી અમે આવી ગયા છે આદિભાઈના ઘરે. કાદી હે તમે ના દશામાં બેહાડા ને? જો ફેમિલી હું તમને દેખાડું જો કેટલા મસ્ત ના દશામાં બેહાડા છે અમારા આદિભાઈની ઘરે. વાહ મસ્ત નામ તો જો લાઈટ ને આમ ઝબકારા નાખે. વાહ આદિ, હે આરતી કરવાની છે ને? હે શરમાય આ છોકરા કે દિન ને એટલે શરમાય જતા. એવું છે ફેમિલી. ના અહીંયા છે ને અમારા ઉનામાં દશામાના વ્રત બહુ જ રે. તે બધા જો દશામાને ઘેરે ઘેર છે ને દશામાને મૂર્તિ બેહાડે ને બધા દશામાના વ્રત રહે. જો કેટલો મસ્તનો ડેકોરેટ કરેલું છે ને દશામાના મૂર્તિમાં જો નાગદાદાની ફેન એટલો મસ્ત ના છે. તો જો આપણે તો મજા આવી ગઈ અને દર્શન કરી લીધા ને બધા લખી દેજો જય દશામાં. ફેમિલી હું તો જો અટાણુંથી અમારા ભાઈની ને ભાભીની ઘરે હતા, કેમ કે દશામાના વ્રત ને ના હતો તો જો અટાણુંથી બેઠા ને ઘેર આવ્યા તમારા નીતિનભાઈ ને બધા આવી ગયા. કા ભાઈ કેમ છે, સારું છે ને?
હા હા, હારા મારું હો.
હે કેમ છે ભાઈ?
હારા મારું.
હારા મારું.
હા,
જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ.
ફેમિલી બધા કહેતા કે પરેશભાઈ કે દીના દેખાણા નથી, પણ અમે હું ના આવીએ તો પરેશભાઈ ને દેખાડીએ ને કા પરેશ? સંદીપ તો જો ફોનમાં જોઈ છે ને પરેશભાઈ ડોડા ખાય છે. કા પરેશભાઈ?
હા, હાલો ડોડા ખાવા.
હાલો ડોડા ખાવા કેતો. હા તો ફેમિલી છે ને અમારા નીતિનભાઈ ને પરેશભાઈ છે ને મોવા ઉના જાય ને તે આજ મારા હાટુ ભેળ લાવ્યા બે ભાઈ. તો આવો બધા તમે ભેળ ખાવા કા?
હા,
આ બધો મસાલો નાખીને મિક્સ કરી નાખો. હવે છે ને એને મિક્સ કરી નાખી એટલે ભેળ થઈ જાય ટનાટન કા તૈયાર.
તૈયાર. હા
જો તો મોઢામાં પાણી આવી જાય ને.
હા હા.
હે આવો બધા ભેળ ખાવા, અમે જો તને ભારું ખાઈ. તો ફેમિલી અટાણે જો વાળું પાણી કરી અને બેઠા છીએ. અને જો અટાણે તો તમને ખબર જ છે પિયરમાં હોય ને એટલે કઈ નક્કી જ ન હોય. આ મોટા પપ્પા ના બેહવા જાય ને અંદર બેહવા જાય તો અટાણે સુધી મોડા સુધી બેઠા ને કેટલા અટાણે સાડા દસ જેવો સમય થઈ ગયો છે. ને હજી તો પરેશભાઈની તો ઘેરાય નથી, કેમ કે પરેશભાઈની બધા છે ને આજ ગરબાને એવું બધું દશામાં બેઠાડેલા છે એટલે ગરબાને એવું બધું ગાવા ગયેલા છે. અને મારી મમ્મી જો આમ પથારી કરીને ઊભા કમી પરેશને એમ તો વાર લાગશે ને,
હા, એ હજી આવશે બાર વાગ્યા ટૂંકમાં.
બાર વાગે ટુકડા એમ ને. એ ભાઈને છે ને કાયમનું એવું જ હોય તો ગરબા ગાવા જાય માતાજીના. ના અહીંયા સંદીપને શું કવડે હરમળિયા મસરા કવડે બેઠા બેઠા ફોનમાં જોઈ, કેમ કે હવે પથારી કરી નાખી, અહીંયા પથારી કરી નાખી.
મસરા મસરા.
જો પથારી કરીને બધા બેઠા છે. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.